હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ મસાલા ભંડારમાં. તો તમે જોઈ શકો છો, અવનવા મસાલા છે, મરચાં છે અને આ મસાલા ભંડાર આવેલું છે ધારીના મોટા જે પ્રેમપરાનો પુલ આવેલો છે ત્યાં, જ્યાં મંગળવારી ભરાય છે ત્યાં. એકદમ વ્યાજબી ભાવે સરસ સુપર એકદમ માલ અને બધી વસ્તુ મસાલામાં તમને અહીંયા ઉપલબ્ધ છે, બરાબર છે. અને એડિયું પણ મળી જાય, જીરું તથા ધાણા, રાઈ, હળદર અને આપણે અથાણા કરવા માટેના જે મેથીના કુરિયા, મેથી અને રાઈના કુરિયા પણ મળી જાય. તો અવનવી મસાલા ભંડારની આઇટમની મુલાકાત જરૂર લેજો દોસ્તો. તમને હિંગ પણ જોવા જોવા મળે છે, તો બે ત્રણ વેરાયટીની હિંગ પણ છે અને મરચાં બધી વેરાયટીના છે. તમે ગોલર માંગો અથવા તીખું, કશ્મીરી, રેશમ પટો, ડબલ પટો, સિંગલ પટો. તો આપણે ઓલરેડી આવી ગયા છીએ શ્રીરામ મસાલા ભંડાર. તો એકવાર શ્રીરામ મસાલા ભંડારની જરૂર મુલાકાત લેજો દોસ્તો. તો આપણે સરસ રીતે આજની તારીખમાં મરચું, હળદર, રાઈ બધી મસાલોની ખરીદી અહીંથી કરી છે અને ભાવ એકદમ વ્યાજબી લાગ્યો. પોતે જ હું ખરીદી કરીને તમને ખાતરી આપું છું દોસ્તો. તો એકદમ વ્યાજબી ભાવ છે અને ત્યાં ત્યાં જ પણ દળવાની સુવિધા છે. તો સરસ રીતે તમને ત્યાં જ ઊભા ઊભા દળી પણ દેશે. જો આપણું આ મરચું એકદમ દળાઈ ગયું છે અને તમને માણસોની બહુ સારી સગવડતા છે, એટલે બહુ ટાઈમ પણ તમારો વેસ્ટ નહીં જાય અને તમારી સામે જ વસ્તુ બધી જોખીને આપશે દોસ્તો. તો હવે અત્યારે હળદર ઠલવાઈ રહી છે. તો હળદરના બે ત્રણ ભાવ છે, તમારે જે વેરાયટી જોઈએ તે વેરાયટી તમને મળી રહે. તો ચાલો દોસ્તો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને માહિતી સારી લાગી હોય તો વિડીયોમાં કમેન્ટ કરી.